આગળ વધીએ, ગુજરાતમાં ચોમાસાએ દસ્તક દીધી છે, પણ સાથે સાથે આવી છે અનેક મુશ્કેલીઓ. અમદાવાદથી લઈને વડોદરા, સુરેન્દ્રનગરથી લઈને સુરત સુધી સામાન્ય વરસાદે જ શહેરોને જળમગ્ન કરી દીધા. મહાનગર, નગર અને ગામડા બધે જ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મહાનગરના મોટા મોટા પ્રી મોન્સૂન પ્લાન પણ વરસાદી પાણીમાં ધોવાઈ ગયા છે. ત્યારે જુઓ આફત અને હાલાકીનો આ ખાસ રિપોર્ટ.
અમદાવાદના ઓઢવ વિસ્તારમાં સામાન્ય વરસાદે જ હાહાકાર મચાવ્યો છે. ફાયર સ્ટેશનથી લઈ બીઆરટીએસ સ્ટેશન સુધી દરેક જગ્યાએ પાણી જ પાણી. રસ્તાઓ પર લાંબી ટ્રાફિકની કતારો અને લોકોની હાલત બેહાલ. શું આ છે આધુનિક શહેરની ડ્રેનેજ સિસ્ટમની હકીકત? વડોદરામાં પણ હાલત કંઈક આવી જ છે. અલકાપુરીથી ગોત્રી સુધી ગરનાળાઓમાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાઈ ગયા. ઘૂંટણસમું પાણી અને ખોટકાતા વાહનો લોકોની મુશ્કેલીનું કારણ બન્યા.
વડોદરામાં ધોધમાર વરસાદના કારણે અલકાપુરી ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આપ જોઈ શકો છો કઈ રીતના આજે અલકાપુરી ગરનાળું છે કે જેની અંદર પાણી ભરાવાના કારણે જે વાહન વ્યવહાર છે તેને બંધ કરવામાં આવ્યો છે. જે મોટા વ્હીકલ છે તે રિસ્ક લઈને આ ગરનાળામાંથી પસાર થઈ રહ્યા છે અને જે વાહન ચાલકો પસાર થયા જેવું તમને તમે કાર જે જોઈ રહ્યા છો કે કઈ રીતના ગરનાળામાંથી પસાર થઈ રહ્યા છે, આખું કારનું બોનેટ સુધી પાણી આવી છે, તેટલું પાણી આ ગરનાળામાં ભરાઈ ગયા છે.
વાહન ફસાઈ જાય, અમે પણ ચાલીને આવવું પડે ફૂટપાથ ઉપર. અમે પહેલેથી આવીએ છીએ.
તો ત્યાં રિક્ષા ઉતારી દીધા હશે.
આ રિક્ષા આગળ ઉતારી દીધા છે.
ઓકે, શું કીધું? થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયું.
તંત્રની બહુ બેદરકારી કહેવાય આ. થોડા પણ વરસાદમાં પાણી ભરાઈ જાય તો ના ચાલે.
થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય તે ન ચાલે અને આ પ્રકારની વાત જે નાગરિકો છે તેઓ કરી રહ્યા છે.
બીજી તરફ સુરેન્દ્રનગરની રાધેકૃષ્ણ સોસાયટી સહિત 5 સોસાયટીઓમાં છેલ્લા 7 વર્ષથી દર ચોમાસે પાણી ભરાયા છે. બાળકો શાળાએ જઈ શકતા નથી, વૃદ્ધો અકસ્માતનો શિકાર બને છે. ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી.
અહીંયા પાણી બહુ જ ભરાય છે, પાણીનો નિકાલ ક્યાંય છે નહીં. બધા હેરાન થાય છે. વાહન, ટુ વ્હીલર વાળા, ફોર વ્હીલર વાળા બધા હેરાન થાય છે અહીંયા અને પડે છે એટલા બધાય. અને કઈ નિકાલ જ નથી થતો પાણીનો. જો સ્ટ્રીટ લાઇટ નથી અમારે.
રાધાકૃષ્ણ રેસિડેન્સી અને અમે મૂળચંદ રોડે રહીએ છીએ, માનવ મંદિર. અમારે જો રોડની પરેશાની છે, વરસાદની પરેશાની છે, પાણી બધું ભરેલું છે. કંઈ એનો ઈલાજ કરો, કંઈક ભૂંગળા નાખો, કંઈક કરો, કાં રોડ કરો. અને ના જે બધા છોકરાઓ છે એ પડે છે, બાઇકોવાળા પડે છે, કોઈ ઈલાજ નથી આ એનો, કંઈક તો કરો. અને જો લાઇટની, પાણી ચારે બાજુ ભરેલા છે, કઈ બાજુ અમારે કયા રસ્તે જવાનું? અમે તો જતા નથી, કેમ કે અમારે જે સોસાયટીમાં બેન છે એ પડી ગયા છે.
એ વર્ષોથી પાણી ચાલતું હતું અહીંયા. એટલે રાજાશાહી વખતથી પાણી આ ખાડા એમ કે નીકળતું જ હતું, પણ આમ હમણાંથી 6 તારીખથી આ બંધ કરી દીધેલું છે. અને અમે બધે અરજીઓ કરી 6 તારીખે.
કોને બંધ કોને કર્યું?
આ બંધ એનો હુકમ આવ્યો તો કરશને બંધ કરેલું, બરોબર, કરશનભાઈ જાદવજીભાઈ. અને 6 તારીખ પછી અમે બધી જગ્યાએ અરજીઓ આપી, મામલતદારને આપી, ટીડીઓને આપી અને સરપંચે આવી ગયા, બધા આવી ગયા, પણ તોય છતાં હજુ આનો કોઈ નિકાલ આવ્યો નથી.
સુરતની તાપી નદી બે કાંઠે થઈ ગઈ છે. નદીની સપાટી 6.57 મીટરે પહોંચી છે, જ્યારે ઉકાઈ ડેમ 320.41 ફૂટે અને કોઝવે પરથી પાણી વહેવા લાગ્યું છે. બીજી તરફ ભાવનગરમાં રસ્તાઓના ખાડાઓ લોકો માટે મુસીબત બન્યા. વરસાદી પાણી ખાડામાં ભરાતા અનેક વાહન ચાલકો, ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો અકસ્માતનો શિકાર બની રહ્યા છે. સીસીટીવી ફૂટેજમાં આ ખતરનાક દ્રશ્યો સ્પષ્ટ જોવા મળી રહ્યા છે. ગુજરાતના આ દ્રશ્યો પરથી સાબિત થાય છે કે તંત્રની બેદરકારી અને નબળા આયોજનની સજા લોકો ભોગવી રહ્યા છે. ડ્રેનેજ સિસ્ટમની ખામી, રસ્તાઓની બિસ્માર હાલત અને વરસાદી પાણીના નિકાલનો અભાવ લોકોની મુશ્કેલીઓ વધારી રહ્યા છે. લોકોનો રોષ વધી રહ્યો છે, પણ સવાલ એ છે કે આ સમસ્યાઓનો ઉકેલ ક્યારે આવશે?